આખું ઘરમાં ખાવા તેલ હોય ને એના તેલ ઢોળી નાખવા ઉંદેરા, શું કરવાનું કહો? બધું ધોવું પડશે રસોડું. અત્યારે જો રમણ ભમણ થયું બધું, ઉંદેરાનો ત્રાસ બહુ હોય અહીંયા. ચલો તો રસોડું સાફ કરી દઈએ, પછી મળીએ. ગાઈસ, રસોડું આપણે ચમકાવી દીધું છે, જોઈ શકો તમે. સરસ મજાનું રસોડું ચમકાવી દીધું છે. અને હવે આપણે કચરો વારવાનો. જો ઘરમાં રમણ ભમણ હે, દેખો. કચરો વારી અને આજે મસ્ત મજાનું જમવાનું બનાવવાનું, તે વિડીયો બનાવ્યો તમને. હું હાલે તારા ચંપલ લઈને ફરે? ફરે ચંપલ લઈને ફરે તો મેં કહી દે. જય માતાજી બોલ, જય શ્રી કૃષ્ણ બોલ. જો બબુ બેનું કરો લે બબલા, ઓટનું પહેરા. હા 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 હા. તો આપણે મશીન ખાલી કરી દીધું હોય. જો બાના બાના હા ના બાના શેરા ઓટવાના હા, એટલે હાડીના ઓટી દઈએ પહેલાં. તો આપણે જો શેરા બેરા ઓટાઈ ગયા, સરસ મજાના. જો બાના
તાર લેવા જ લઈ લે ને.
બટન નાખવું બાના બ્લાઉઝ. જો
આ બ્લાઉઝ જોવો,
બટન નાખવું પચરંગી કલર. લે
આ મંદિરમાં ભજન થાય છે.
મીઠું, પછી મરચું, પછી મરચું નાખીને પછી હળદર નાખવાની. હળદર આટલી નાખવાની જો. અને પછી થોડો ગરમ મસાલો લગી નાખી દઈશું. અને આપણે મરચાં ટીચેલા જો એ નાખવાના આપણે
અરે મરચા.
ખોડેલા. આ રીતે મરચાં નાખી દઈશું. પછી આપણે જે મેથી પલાળી છે, આપણે મેથી લઈ લઈશું અંદર ધોઈ બોઈને સરસ મજાની. જો પ્લે કરજે. વેર દેવાનું આપણે આ રીતે. અને આ મીઠું થોડું થોડું હજુ નાખવું પડશે. હા, લોટ બોધાઈને અને રેડી થઈ જવા આવ્યો.
જોવા તાર થોડું થાય હા પેલું એ.
આપણે તેલ બેલ નાખી દઈશું. સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો. અને આવે છે એના મામા, નાના છોકરા રમે એની જગ્યાએ મંડ્યા.
ઓમ મારવાનું.
તો દીવાબત્તી કરી દીધી અમે જો માતાજીની. શું કરે તું ચક્કુ લઈને? અને વાગશે તો ચક્કુ તને હાથમાં બેટા. એવું ના કલાય, ચક્કુ લઈ મને આપી દે. તું ડાયો ને, ગુડ બોય ને, તું ગુડ બોય ને, લાગી જાય ચક્કુ પગે બેટા. મારું હ. હા, લાય લાય, ચક્કુ મૂકી દો બેટા. લાવ લાવ લાવ. હમ, ડાયો ડાયો નકશી મારો. ઓ ઓ ઓ ઓ. મેં રોટલા કરી નાખ્યા જો. ચમક વિડીયો ઉતારવા જતી હતી તો મેર આવતો નતો. અને આપીનું જો આપીને આવા રોટલા આપીને આવીએ અને આપણા બનાવી દીધા બરાબર. અને ખીચડી બનાવી.
લા ઉભા રહો, હું ચાખીને દેખું છે બને મસ્ત.
સાચું કે ખાલી ખાલી
હા, શું કર્યું કહું?
બોલ. એ વાઘ આવ્યો, એ વાઘ આવ્યો, એ આવ્યો વાઘ, એ આવ્યો. ઓ બાપરે, ત્રણ ત્રણ વાઘ મન તો માર નાખશે. હા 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 હા.
દેખો, હેપી દિવાળી. દિવાળી હાજે અને જોવો તમે.
મરચા માટે આપણો સરસ મજાનો મસાલો મિક્સ કરવાનો બાકી હજુ. પહેલાં ચીરા પાડી દઈએ મસ્ત, પછી મસાલો ભરી અને સરસ મજાના વઘારી નાખીએ ખાય એવા. વેણ વેણ કરો બધું. હું લેવા જાય? હા, વિમલ લેવા જાય ને?
ના, દૂધ.
देखो, हम करते हैं।
લા હેડો, હું આલું તમને કહો. જો આપણે મરચાં બનાવ્યા હા, રોટલા બનાવ્યા હા, અને થોડું શાક પડ્યું હો અને ખીચડી હ. સેટિંગ વગરનું છે ખાવાનું બધું.
બાય.
આને ખાવું.
વસ્તુ તાની એના વગર મજા આવે ખાવાની તે. અને
જો મેં મરચું લીધું છે લોટ વાળું.
હું લઉં હવે, હું લઉં. આપણે ખીચડી લઈએ ખાલી, ચાલશે નહીં? ના, મરચાં મસ્ત બનાવ્યા જો ખાલી.
મરચું મેં એક ચાખ્યું જ મસ્ત.
કના ગમા મરચાં ખાવાના રે?
મને તો આવે છે.
હા, લો તા.
આ સારી છે, ડીશ સારી છે.
ઓવો ઓવો, લોટવાળી જો.
હા હા.
સરસ બનાવ્યા ને? આ ભેગા લઈ લીધા, જાડાના ભેગું પાતરા. જો મેચિંગ સારું થાય ને. મારે કપડાં મેચિંગ કરવા છે.
કપડા મેચિંગ થઈ ગયા, જુઓ.
આ તો મરચા મેચિંગ કર.